એકવાર જો તમે આ રેસીપીને ટ્રાય કરી લીધી અને તમે જો બનાવશો તો એકદમ ફટાફટ જલ્દી એવી બની જાય છે અને ફક્ત બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટથી અને બનાવવી પણ ખૂબ જ સહેલી છે. તો ચાલો એક કપ પૌવામાંથી આજે અને એ અડધો કપ સૂજીમાંથી આજે આપણે બનાવીશું એકદમ સરસ
સારી રીતે બંને ધોઈ લઈશું અને સૂજી અને પૌવા સારી રીતે ધોવાઈ જાય. અને ચાલો હું આને આપણે નળ ઉપર બે ત્રણ પાણીથી આપણે ધોઈ લઈશું, એટલે શું છે કે સારી રીતે પૌવા અને સૂજી સરસ ધોવાઈ જાય, એટલે સૂજી પલળી પણ જાય, પૌવા પણ પલળી જાય. તો એની અંદર આપણે અડધો કપ આપણે દહીં ઉમેરી દઈશું. દહીં અહીંયા ખાટું મીડિયમ મોડું ગમે તે લઈ લીધું છે અને એક ચમચી આપણે મરચાં પીસેલા લઈ લીધું છે અને સાથે મીઠું આપણે લઈ લીધું છે. તો બહુ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટથી આ સાથે આ બનાવીશું આજે આપણે એકદમ નવી રીતે નાસ્તો. સાથે જીરું થોડું લઈ લીધું છે, થોડા ધાણા ઉમેરી દીધા છે અને આ આજે આપણે બનાવીશું પૌવા સૂજી બાઇટ્સ. તો આ પૌવા સૂજી બાઇટ્સ ખાવામાં એટલા મજા આવે છે અને ફક્ત તમે આને થોડીક જ વારમાં તમે દસ મિનિટ કે પાંચ મિનિટની અંદર તમે આને તૈયાર કરી શકશો. તો ચાલો હવે આપણે સારું એવું બેટર સરસ તૈયાર કરીશું. તો એક આપણે નાસ્તાનું લુક આપવા માટે અહીંયા થોડું થોડું આપણે પોષણ લેતા જઈશું અને કોઈ પણ તમે શેપ આપીને આને તમે બનાવી શકો છો. તો અહીંયા મેં લઈ લઉં છું થોડું પોષણ અને આ રીતે ગોલ રાઉન્ડ વાળીને એને આપણે ટીકી આકાર જેવો શેપ આપી દઈશું. તો થોડું આપણે એને પ્રેસ કરી દેવાનું છે. આ રીતે થોડું પ્રેસ કરી એટલે આ રીતે તમે કોઈ પણ તમે શેપ આપીને આ નાસ્તાને તમે આનંદ લઈ શકો છો. તો ચાલો હવે આપણે બનાવી દીધા છે સૂજી બાઇટ્સ, પૌવા બાઇટ્સ. અને અહીંયા આપણે સ્ટીમ કુકર લઈ લીધું છે. પાણી આપણે ગરમ કરવા મૂકી અને ઉપર તેલ લગાવી એટલે આ ચોટે નહીં. તો અહીંયા આપણે સૂજી પૌવા બાઇટ્સ તૈયાર કરી દીધા છે અને હવે આપણે આ રીતે એના હાથમાં લેતા આપણે બધા મૂકી દઈશું. તો સાથે બધા મૂકી અને આપણે કુકરની અંદર તમારે કોઈ પણ સ્ટીમ કુકર ના હોય તો પણ તમે બનાવીને આ નાસ્તાને આનંદ લઈ શકો છો. તો આ નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ બને. તો ચાલો હવે આપણે એને ઢાંકીને બે કે ત્રણ મિનિટ માટે આપણે એને કૂક કરવા દઈશું. તો અહીંયા આપણે કુકર બંધ કરી દીધું છે. તો આપણો નાસ્તો ટીમ થઈ ગયો છે. તો હવે ઉતારી લઈશું અને નાસ્તાનું લુક આપવા માટે આપણે એનો વઘાર કરી લઈશું. તો જોઈ શકો છો એકદમ સરસ રીતે સૂજી પૌવા બાઇટ્સ, તમે કોઈ પણ આ નાસ્તાને તમે નામ આપી શકો છો. તો હવે આ નાસ્તાને આપણે નીચે ઉતારી લઈશું અને એના વઘાર માટે આપણે જીરું રાઈ લઈ લીધું છે, સાથે આપણે તલનો વઘાર કરવા ઉમેરી દઈશું. તો તલ, મીઠા લીમડાના પાન અને વઘાર થાય એટલે આપણે રાઈ, જીરું અને તલ ફૂટે એટલે આપણે અંદર નાસ્તો ટ્રાન્સફર કરી દઈશું અને એને એક બે મિનિટ માટે અડધી મિનિટ માટે ચલાવી અને ફક્ત તમે આ નાસ્તાને ત્રણ કે ચાર મિનિટની અંદર તમે ખાઈ શકો છો. તો તૈયાર છે. હવે આપણે એને વઘાર કરી લઈશું. તમારે લાલ મરચું જો ઉમેરવું હોય તો તમે લાલ મરચું પણ ઉમેરી શકો છો, પણ અત્યારે લાલ મરચાં કરતાં તમે બાળકોને આ રીતે બનાવીને આપો, બાળકોને મજા આવતી હોય છે ઘરમાં નાના મોટાને. આ જો તમારે ચા સાથે કે અન્ય કોઈ નાસ્તા સાથે તમારે આ નાસ્તો ખાવો હોય અને તમારે લીલા મરચાં સાથે છે કે ચટણી સાથે જો ખાવું હોય તો તમે આ નાસ્તાને ખાઈ શકો છો. અને તૈયાર છે આપણો સૂજી પૌવા બાઇટ્સ અને ફક્ત ત્રણથી ચાર મિનિટમાં રેડી. હવે આપણે વઘાર સારો એવો થઈ ગયો છે અને હવે આપણે એને નીચે ઉતારી લેવાનું છે. તો સારી રીતે તમે જોઈ શકો છો, એકદમ ઝડપી તો છે ને, ઝંઝટ વગર. તો હવે આપણે આને ઉતારીને લઈ લઈશું, સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે. તો જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય તેવું સૂજી પૌવા બાઇટ્સ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, રેસિપી પસંદ આવી હોય તો લાઈક જરૂર કરી દેજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે, ત્યાં સુધી મિત્રો એન્જોય કરતા રહો. ફરી મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો, બાય.